શું વડોદરામાં સ્ટેન્ડિંગ ચેરમેન અને શાસક પક્ષના નેતા વચ્ચેનો ગજગ્રાહ જનતાના વિકાસની આડે આવી રહ્યો છે? શું આપણે જેમને મત આપીને ચૂંટી લાવ્યા તેમના અંદરો અંદરના ઘર્ષણના કારણે તમારા સુધી સુવિધાઓ નથી પહોંચતી? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Loksatta Jansatta. Vadodara શહેરના વોર્ડ નંબર 19માં સમાવિષ્ટ હાઈવે નજીકના તરસાલી ચાર રસ્તા ધનિયાવી તરફના રહેણાંક વિસ્તારમાં મોટી સંખ્યામાં નાગરિકો રહે છે. વર્ષોથી અહીં કેટલાય રહેણાંક એકમો બન્યા છે અને હજી પણ બની રહ્યા છે. ત્યારે હજારોની સંખ્યામાં રહેતા લોકોને અહીં જરૂરી પાયાની સુવિધા મળે તે વડોદરા મહાનગરપાલિકાની જવાબદારી છે. ત્યારે ડ્રેનેજ જેવી પાયાની સુવિધાના કામો સત્વરે થાય તે પણ એટલું જ આવશ્યક છે. જો કે જરૂરી સુવિધાઓ માટે ક્યારેક આયોજનો થાય પણ છે, પરંતુ તે આપણા જ ચૂંટેલા પ્રતિનિધિઓના નબળા મનસૂબાના કારણે અટકી જાય છે. આવું જ કંઈક બન્યું છે આ વિસ્તારમાં. ડ્રેનેજની નલિકાઓ બેસાડવા માટે અંદાજિત 4.70 કરોડની રકમના કામની દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ કરવામાં આવી છે, પરંતુ મળતી માહિતી પ્રમાણે આ કામોને આગળ વધવા દેવામાં નથી આવતું અને તે પાછળનું કારણ આપણા જ ચૂંટી મોકલેલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ ચેરમેન અને શાસક પક્ષના નેતા વચ્ચેના આંતરિક વિવાદને માનવામાં આવી રહ્યો છે. ત્યારે આ વિસ્તારમાં આવેલ રહેણાંક એકમોમાં રહેતા કેટલાક નાગરિકો પણ પોતે ઈચ્છે છે કે જરૂરી પાયાની સુવિધાઓ નથી મળતી, વર્ષોથી અહીં રહી જરૂરી વેરા ભરે છે, ત્યારે ડ્રેનેજ જેવી બાબતોની સુવિધા હોવી આવશ્યક હોવાનું આ નાગરિકો કહી રહ્યા છે.
આ તરસાલીનો ઓજી વિસ્તાર કહેવાય અને અહીંયા ગટરની સુવિધા તો છે નહીં, પણ જો આ વિસ્તારમાં ગટરની સુવિધા જો મળી જાય તો અમારી આટલી મોટી જે સોસાયટી છે ને ઘણી બધી મોટી સોસાયટીઓ છે તેને લાભ મળે. અમારી આ 7 વર્ષ જૂની સોસાયટી છે. હા, ટેક્સ લેવાય છે, ટેક્સ લેવાય. નાગરિક તરીકે એવું કહીએ કે ભાઈ, જે ટેક્સ લેતા હોય તો સુવિધા આપવી જરૂરી છે.
આ લગભગ 7-8 વર્ષથી આ સોસાયટીમાં રહીએ છીએ અમે. આ લગભગ 192ની આસપાસ છે. ગટરની સુવિધા I think નથી, જસ્ટ જોડાણ એવું કંઈક બાકી છે જ્યાં સુધી બનેલી છે ત્યાંથી. જરૂર હોય ને ગટરની સુવિધા હોય તો કેવું છે કે એકંદરે બધું સારું રહે, રાઈટ? 19 નંબરનો વોર્ડ છે લાગે, અને વેરો તો આવે જ છે આપણો.
હાલ તો મારે અહીંયા 35 વર્ષ જેવું થઈ ગયું છે અમારે.
Tarsali highway bypass Vadadla road છે આ. વરસાદી સમયમાં ગટરની એટલી બધી તકલીફ પડે છે આ જગ્યા પર કે કોઈ જેની હદ નહીં. અહીંયા ઘણું બધું પાણી ભરાઈ જાય છે, એનો કોઈ નિકાલ થતો નથી, બહુ તકલીફ થાય છે. ગટર કનેક્શનનું અત્યાર સુધી કંઈ જણાયું જ નથી, કોઈ સુવિધા જ નથી અત્યાર સુધી. હાલ પાણીની લાઇનનું છે, પણ ગટરનું તો અત્યાર સુધી કોઈ આવ્યું બી નથી, જોયું બી. કોર્પોરેશનથી તો ઘણા સમયથી કોર્પોરેશનમાં આવી ગયું છે, પણ કોઈ લાભ મળ્યો નથી. હજુ પાણી બી નહીં ચાલુ થયું, ગટર બી નહીં, કશું જ નહીં. અને વેરામાં ટેક્સ તો ગણાય જ છે ગટર સુવિધાનો. અમે 2-3 વાર રજૂઆત બી કરેલી, પણ એ તો એવું કહે છે કે તમને મળશે મળશે, પણ ક્યારે મળશે? હવે એવું હજુ તો ક્યાંય કોઈ હાલ લાગતા છે નથી કે થઈ જશે એવું.
શહેરના ટીપી 52 વિસ્તારમાં ડ્રેનેજની નળિકાઓ બેસાડી દેવાય તો ગંદા પાણીનો નિકાલ કરી તેને સુવેજ પ્લાન્ટ સુધી પહોંચાડી શકાય અને પાણીને ટ્રીટ કરી શકાય. જો કે આ વિસ્તારની આ વાસ્તવિકતા જાણવા અમે સુવેજ પ્લાન્ટની જગ્યા પર પહોંચ્યા ત્યારે અહીં જુઓ શું પરિસ્થિતિ છે. અરે ભાઈ, એસટીપી પ્લાન્ટની જગ્યાએ તો હજી જૈસે થે પરિસ્થિતિ છે, એટલે આ પ્લાન્ટની તો હજી કોઈ જ તૈયારીઓ થઈ નથી. ત્યારે જાણવાનું એવું પણ રહ્યું છે કે એસટીપી પ્લાન્ટ કે જે દૂષિત પાણીને ટ્રીટ કરે છે તે પ્લાન્ટના કામની તો હજી દરખાસ્ત પણ ચડી નથી. ત્યાં તો બીજી તરફ ડ્રેનેજની લાઈન બેસાડવાનું આયોજન થઈ રહ્યું છે અને એમાંય વિવાદ. અરે કોણ સમજશે અને કોણ સમજાવશે આ તંત્ર અને સત્તાધીશોને? ત્યારે આ વોર્ડ નંબર 19ના કાઉન્સિલર ઘનશ્યામ પટેલ તો જાણે અસુવિધાઓ માટે ગર્વ અનુભવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તેમના જ વિસ્તારમાં ડ્રેનેજની નલિકાના કામની જરૂરિયાત અંગે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે નેતાજી તો કહી રહ્યા છે કે ડ્રેનેજ માત્ર નહીં, હજી પીવાના પાણીની પણ સુવિધા નથી. સોસાયટી વિસ્તારમાં ખાડકુવા છે. અમે આયોજન કર્યું છે કે આગામી 5 વર્ષમાં પૂરું થશે.
હજુ તમામ સોસાયટીની અંદર પાણી પણ નથી પહોંચ્યું ને, હજુ તમામ સોસાયટીની અંદર પાણી પણ નથી પહોંચ્યું ને. એકલી ડ્રેનેજની શું કામ વાત કરો છો? આપણે પાણી પણ નથી પહોંચ્યું. કોઈ પણ વસ્તુને બનાવવા માટે એનો સમય જોઈએ. હું મારા દરેક સોસાયટીના રહીશોને મળેલો જ છું, સોસાયટીએ સોસાયટી મળેલો છું. દરેક જણને કીધું જ છે કે અમે આયોજન કરી રહ્યા છે. તો કોઈ પણ વસ્તુ નવો વિસ્તાર સમાવેશ થતો હોય તો એના માટે આયોજનો થયા છે. થોડાક કામ ચાલુ છે, થોડા થશે, અને તે એક દિવસમાં કે એક વર્ષમાં નથી થઈ જવાના. દરેક જણને અમે કહેલું જ છે કે તમને આ કામ થતાં મિનિમમ 3 વર્ષ જેવો સમય લાગશે, લાગશે અને લાગશે જ. વરસાદી ગટરનું કામ તમે જો કહેતા હોય તો અત્યારના તબક્કાની અંદર જોવા જઈએ આપણે તો તરસાલીથી ધનિયાવી રોડ પર જતાં જે ખૂબ મોટો પ્રશ્ન હતો, આ લોકોને પાણી અને ગટર તો હાલ એમને એમના છે જ કે ભાઈ 17 ગામ યોજનામાંથી જે જૂનો વિસ્તાર છે એમને પાણી ગટર મળતું જ છે અને મળતું જ આવ્યું છે અને મળે જ છે એ લોકોને. એ લોકોને એ વ્યવસ્થા છે જ, જે જૂનું હતું તે. જે નવો સોસાયટી વિસ્તાર છે એમના માટે નથી. તો એમને જ્યારે મકાન લીધા છે તો એમની પાસે છે જ હાલ કે ભાઈ ખારકુવો કે એ લોકોની જે વ્યવસ્થા હશે તે. અમે આયોજન કર્યું છે કે આગામી 5 વર્ષની અંદર આ કામગીરી કરી દેવી. મારી એવી ઈચ્છા છે કે 5 વર્ષ કરતાં વહેલાં પૂરું કરી દેવી.
મહિલા કાઉન્સિલર હેમલતા તડવી તો કહી રહ્યા છે ડ્રેનેજનું કામ ચાલુ અને એ પણ ઝડપી ગતિથી ચાલી રહ્યું છે. આ નેતાઓને એ પણ નથી ખબર કે પોતાના વોર્ડમાં કયા કામ ચાલી રહ્યા છે.
ડ્રેનેજની લાઈનનું કામ તો ચાલુ છે. આપણે તરસાલીથી ધનિયાવી રોડ પર એ ચાલે જ છે લાઈન. કામગીરી ચાલી રહી છે. લગભગ 3 મહિનાથી શરૂ થઈ છે, એ ક્યારે પતશે ખબર નથી. યોગ્ય તો નથી, પણ એટલે કામગીરી ચાલુ રહી છે, ઝડપમાં ચાલી રહી છે. એ આપણે રસ્તો પણ રોકાણ કરી અને કામગીરી વધુ ગતિમાં ચાલી રહી છે.
આ ઉપરાંતના વધુ એક મહિલા કાઉન્સિલર પુનિતા વ્યાસ તો ડ્રેનેજના કામથી અજાણ હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે તેઓ પોતે આ વિસ્તારમાં વધુ એક સમસ્યા એટલે કે દૂષિત પાણી આવતું હોવાની નાગરિકોની ફરિયાદ અને મેસેજ આવતા હોવાનું સ્વીકારી રહ્યા છે.
કામગીરી ચાલુ રાખી છે અને અત્યારે હાલમાં કામગીરી તઈ એ છે ને, આ વડોદરા તઈ કામગીરી, તઈ પાણી ગંદુ આવે છે એના માટેનું છે. અમારા માટે કેટલાય જણ ત્યાંથી મેં ફોન આવે છે, મેસેજો આવે છે અને સામે રિપ્લાય બી અમે આપીએ છીએ કે જલ્દીથી એકદમ કામ ના થાય. આ જલ્દી કોઈ બી કામ હોય, આપણે ઘરમાં કોઈ બી પરિવાર લઈને બેઠા હોઈએ છીએ તો સંયુક્ત પરિવાર હોય છે આપણે, તો આપણે કોઈ બી પ્રશ્ન ઉઠાવીએ છીએ તો જલ્દી તો થતું જ નથી. આપણે તો એ બધાને એ ડ્રેનેજમાં ગંદુ પાણી આવે છે, તો અહીંયા આગળ એ બાજુ પાણી ગંદુ પાણીના કહ્યું છે, અમે અધિકારીઓને ત્યાં આગળ કહ્યું છે. ડ્રેનેજ તો ત્યાંથી જવાબ એવો આવે તો અમે કહીએ ને પાણી ત્યાં ડ્રેનેજ ઉભરાતી હોય, એ બધું થતું હોય તો મેસેજ આવે તો અમે કહીએ કે આ ભાઈ ડ્રેનેજવાળાને ચલો અમે ફોન.
જો કે આ વિસ્તારના બીજા કાઉન્સિલર તો અલ્પેશ લિંબાચિયાને પૂછ્યું ત્યારે તેમણે કહ્યું કે આ મુદ્દે હું તપાસ કરી રહ્યો છું, પછી વિગતે વાત કરીશું. જનતાના કામની વાત આવે ત્યારે પ્રતિનિધિઓના આ જવાબ અને વર્તન યાદ રાખવા જેવા છે. ક્યારેક લાગે છે કે આયોજનો જાણે જનતાની સુવિધા નહીં પણ અણઘડ વહીવટ માટે થતા હોય છે, કારણ કે આજે આયોજનની વાત કરી રહ્યા છે તેમાં સ્ટેન્ડિંગ ચેરમેન અને શાસક નેતાની અંદર અંદરનો ગજગ્રાહ વિકાસના કામમાં અવરોધ બની રહ્યો છે. અને નાગરિકો પણ કહી રહ્યા છે તે તેમને આવી કેટલીક જરૂરિયાતો છે અને મેળવવો તેમનો હક છે અને એ સુવિધાઓ તેમને આપવી એ તંત્ર અને પ્રતિનિધિઓની ફરજ. વોર્ડ નંબર 19ના આ વિસ્તારમાં સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધી દૂષિત પાણીને એસટીપી સુધી લાવવા માટેની નલિકાનું કામ જરૂરી સમયમાં શરૂ થાય અને પૂર્ણ થાય તે ખૂબ આવશ્યક છે તેમ લાગી રહ્યું છે. ત્યારે ચૂંટેલા પ્રતિનિધિઓના આ આંતરિક વિવાદનો અંત આવે અને સાથે સાથે પ્રજાલક્ષી કામો શરૂ થઈ નિયત સમયે સંપન્ન થાય તે જ સાચો વિકાસ. ધન્યવાદ.